જવા માટે નીકળી ગયા ભાભી, હું, ભાઈ ને રવિ. હાલો ભાઈ, અમે પહોંચી ગયા ગીતા મંદિરે. ભાઈ અહીંયા છે પેલું મંદિર, કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. આમાં વાઘા પહેરાવી ગયેલા છે અને આગળ આવ્યા ત્યાં લાલ કલરના હતા, આજે લીલા છે એટલે મસ્ત લાગે છે.
તો હું ફોન કરો, નંબર તો હે મારી પાસે.
ટાટા દીકા.
હાલો અમે જઈએ, હાલો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો? આશા રાખું છું બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો ભાઈ જો અમે છે ને અમારા ઘરે મહેમાન આવી ગયા હતા કાલના, ને આજે છે બુધવાર, તો આજ બુધવારની રજા હતી એટલે રવિ જો મોડા ઉઠ્યા હતા અને ચા પાણી નાસ્તો ને એવું બધું કરી લીધું. હવે છે ને અમારે જવું સોમનાથ. તો જો મહેમાન આવ્યા છે ઘરે એટલે એ બધાને ફેરવવા સોમનાથ લઈ જાય, એટલે આપણે તૈયાર થઈ ગયા. હવે અમારા દીકાને તૈયાર કરે છે, મારા ભત્રીજાને. કાના ભાઈ, અમારા ભત્રીજા ભાઈ તૈયાર થઈ ગયા, મારા લાઈટકા દીકરાઓ.
કે ટાટા ફુયા લે.
ભાઈ દાને પહેરાવે.
અમ્મા.
હાલો ભાઈ, આમ સોમનાથ જવા માટે નીકળી ગયા ભાભી, હું, ભાઈ ને રવિ ચારે, અને મમ્મીની પાછળ રિક્ષામાં આવે.
ગધેડા ગાડી લઈને.
હા, ગધેડા ગાડી લઈને, ગધેડા ગાડી જ છે ને આપણી. હાલો ભાઈ, અમે પહોંચી ગયા ગીતા મંદિરે. હો ગયો ભાઈ, અહીંયા છે પેલું મંદિર, કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે આમાં. અહીંયા બલદેવજીની ગુફા છે, તો ત્યાં જઈએ હવે દર્શન કરવા. હાલો ભાઈ, આમ ગીતા મંદિરથી દર્શન કરીને નીકળી ગયા. હવે જાય Ram મંદિરે, પછી જશું સોમનાથ છેલ્લે. તો જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો. ચાલો ભાઈ, આવી ગયું Ram mandir. હવે Ram મંદિરે દર્શન કરી આવીએ આપણે. હાલો, બે મમ્મી અને આગળ જઈશ મારા મોટા બા, પાછળ ભાભી. આમ પહોંચી ગયા Ram મંદિરે હવે.
લીલા કલરના વાઘા ચડાવી તો આ કેવા મસ્તી ના લાગે.
આ ખબર નહીં. ચલો ભાઈ, રામ ભગવાનના દર્શન કરી લીધા, હવે જઈએ આગળ. હા, મસ્ત વાઘા પહેરાવી ગયેલા છે અને આગળ આવ્યા ત્યાં લાલ કલરના હતા, આજે લીલા છે એટલે મસ્ત લાગે છે. જો રવિ ગયા છે હનુમાન બાપા એ દર્શન કરવા અને આ સાઈડ છે ગણપતિ દાદા. ચાલો તો હવે જઈએ. અને જો સામે છે ને બધા રામ રામ લખે છે. દર્શન કરીને હવે જઈએ નીચે. હવે જાઉં સોમનાથ મંદિરે. અમે સોમનાથ જવા માટે નીકળી ગયા આગળ. Ram mandir દર્શન કરીને પહોંચી ગયા છે. જો મમ્મીની ઉતરી ગયા રિક્ષામાંથી. ચાલો ભાઈ, પૂગી ગયા આપણે સોમનાથ અંદર. એટલે મંદિરમાં નથી ગયા, કેમ કે ભાઈ મંદિરમાં ફોન લઈ જવા નહીં દે, એટલે દર્શન કરી આવશું, પછી પાછા આવશું, ચોપાટી જશું, બતાવશું. ચાલો ભાઈ, આમ દર્શન કરી નીકળી ગયા બહાર. શું કે ઓલા છે બરોબર, રાઈડ રાઈડર કહેવાય, શું કહેવાય? જો હવે સોમનાથ દર્શન કરીને બધા નીકળી ગયા, તો હવે જઈએ આપણે. મમ્મીને જવાનું છે સ્ટેશનમાં, એટલે સ્ટેશનમાં વયા જશે ને અમે જશું ઘરે. ભાઈ આજ છે ને ફૂલ પબ્લિક છે, આજે રજા હતી એટલે, અને અગિયારસે છે ભેગી, અને તડકો એકદમ છે, કેમ કે બપોર વચારે આવ્યા તો તડકો એકદમ એટલો છે.
અગિયારસ છે.
થોડીક વાર છાંટા હતા, મેં ગીતા મંદિર હતા એટલી ઘડી, પછી અત્યારે ફૂલ તડકો થઈ ગયો. આ આગળ બેઠા એ મારા મોટા બા છે.
હાલો અમે જઈએ, હાલો.
હાલો ભાઈ, મારા મમ્મી ને બધા નીકળી ગયા સ્ટેશનમાં અને અમે ભાગે ઘરે અમારી. ભાઈ ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા. મહેમાન ગયા સ્ટેશનમાં, કેમ કે અમે ઘરે આવતા રહ્યા. હવે જમવા જઈએ, કેમ કે આજે બેને શું બનાવ્યું કે ખબર નહીં. અમે બધા સોમનાથ વયા ગયા હતા એટલે બેને બનાવ્યું. હું જોઉં કે શું બનાવ્યું, કેમ કે રવિને ભૂખ લાગી મોર થયા. આપણે જઈએ રસોડામાં, જોઈએ એને જેનું જો જેની. ભાઈ આપણે હાથ પગ ધોઈને આવી ગયા જમવા માટે, કેમ કે જમવાનું કરી દઈએ. ભાઈ જમવાનું તો બનાવ્યું છે બેનવે, દાળ ભાત શાક રોટલા. જમવું એ આવી જાય, કેમ કે અમને બધાને લાગી છે ભૂખ. જો ભાઈ હવે જમીને અમે ઉપર આવી ગયા ઘડીક વાર આરામ કરવા માટે. હવે આરામ કરી લઈએ અને મમ્મીની છે ને ટ્રેનમાં બેસી ગયા એટલે એનો ફોન આવી ગયો હતો. અને આજનો વિડીયો અહીંયા સુધી. અને ભાઈ જો હમણાં છે ને વિડીયો મૂક્યા નતા, કેમ કે થોડો પ્રોબ્લેમ આવી ગયો હતો, એટલે જો હવે ચાલુ થઈ જશે મૂકવાનું, એટલે તમારા વિડીયોને કન્ટિન્યુ જોવાનું રાખજો અને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, અને જો મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને આવજો, બાય બાય, ધ્યાન રાખજો તમારું. જય શ્રી કૃષ્ણ ને જય સોમનાથ બધાને.
હાય હોય હોય હાય होए होए, हाय हाय, होए होए, बदो बदी बदो।